શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ ઉપર આવેલું છે. અંબાજી ખાતે આગામી બાર સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર સુધી ભાદરવી મહાકુંભ શરૂ થનાર છે, ત્યારે અંબાજી મહામેળામાં આવતા તમામ ભક્તોને મોહનથાળ પ્રસાદ આસનાથી મળી રહે તે માટે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા મોહનથાળ પ્રસાદ બનાવવાની કામગીરીનો પ્રારંભ નવી કોલેજ ખાતે જિલ્લા પુરવઠા અધિકારીની અધ્યક્ષતામાં બની રહ્યા છે.
પૂનમના મહામેળો બારથી અઢાર સપ્ટેમ્બર યોજાવાનો છે. આ મેળા માટે અંબાજીના મોહનથાળ પ્રસાદની ખૂબ અગત્યતા હોય છે અને દર વર્ષે પ્રણાલી મુજબ આપણે ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસે પૂજા અર્ચના કરી અને આ મોહનથાળના પ્રસાદ ભાદરવી પૂનમના મેળા માટે બનાવવાની શરૂઆત કરીએ છીએ. આજ રોજ સવારે કલેક્ટર સાહેબની હાજરીમાં અને પ્રસાદ કમિટીના ઇન્ચાર્જ જિલ્લા પુરવઠા અધિકારીશ્રીની હાજરીમાં પૂજા અર્ચના કરી માનનીય કલેક્ટર સાહેબશ્રીના હસ્તે પૂજા અર્ચના કરવામાં આવી છે અને મોહનથાળ બનાવવાની શરૂઆત કરવામાં આવી છે. આ મેળા દરમિયાન આપણે એક હજાર ગાણ જેટલો પ્રસાદ મોટી મોટી વધારે સંખ્યામાં બનાવવાનો આપણું આયોજન છે. જે રીતે જરૂર પડશે એ પ્રમાણે બનાવીશું, પણ અમારું પ્લાનિંગ એક હજાર ગાણનું છે. એક ગાણમાં લગભગ સવા ત્રણસો કિલો મોહનથાળ ઉતરે છે. એમાં પંચોતેર કિલો ઘી, સો કિલો બેસન, દોઢસો કિલો ખાંડ અને ઇલાયચી, આ આવી આ આ રીતના એનું ઇન્ગ્રીડિયન્ટ્સ ઇન્ગ્રીડિયન્ટ્સ અંદર વાપરવામાં આવે છે. અને આ પ્રસાદની જેમ જેમ જરૂર પડશે અને ભક્તોને કોઈ તકલીફ ન પડે એ રીતે પૂરતા પ્રમાણમાં પ્રસાદના ડિસ્ટ્રીબ્યુશનની વ્યવસ્થા પણ કરી છે. અને મંદિર પરિસરમાં અને મંદિર પરિસરની બહાર ગબ્બર તળેટીમાં આમ કુલ ચૌદ જેટલા પ્રસાદ કાઉન્ટરો દ્વારા અવિરતપણે પ્રસાદની વહેંચણી પણ કરવામાં આવશે, જેની ભાવિક ભક્તોએ નોંધ લેવા વિનંતી છે. જય અંબે.